બાળકો પણ હોશે હોશ શાળાએ પ્રવેશ કરતા જોવા મળ્યા હતા ત્રણ દિવસમાં વીસ હજાર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો લક્ષ્યાંક મહાનગરોથી લઈને ગામડાઓ સુધીની શાળાઓમાંથી શાળા પ્રવેશોત્સવની શરૂઆત થઈ છે પાપા પગલી ચાલી શાળાએ આવ્યા બાદ નાના બાળકોએ પોતાની ભણતરની શરૂઆત કરી બાળકોનું શાળામાં અનોખું સ્વાગત કરાયું પહેલું પગથિયું ફૂલ પર બીજું પગથિયું અક્ષત પર ત્રીજું પગથિયું કંકુ પર અને ચોથું પગથિયું પાણી અને પાંચમું પગથિયું રૂમાલ પર મુકાવ્યું હતું વિદ્યાર્થીઓ પણ આ પ્રકારનું સ્વાગત જોઈને ખુશ થઈ ગયા હતા હરસંગભાઈ તરફથી વિદ્યાર્થીઓને કેટલીક શૈક્ષણિક ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવી હતી તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા શાળામાં પ્રવેશ કરતા તમામ બાળકોને સ્કૂલ બેગ વોટર બેગ કલર કંપાસ સહિતની ની વસ્તુ આપવામાં આવી હતી ગત વર્ષની સરખામણીમાં આ વખતે વધુમાં વધુ બાળકોને સરકારી શાળામાં પ્રવેશ આપવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો સુરત મહાનગરપાલિકા અંતર્ગત આવતી શાળાઓમાં વીસ હજાર કરતા વધારે બાળકોને પ્રવેશ આપવા માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત આજે ગુજરાત રાજ્યના મહાનગરોથી લઈને ગામડાઓ સુધી શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ ચુકી છે એ નાના નાના બાળકો જે બાપા પગલી ચાલીને હવે ભણતર પ્રાપ્ત કરવા માટે આજથી તેમની શાલાની શરૂઆત થઈ છે અને આ પાપા પગલી ભરીને ચાલતા બાળકો શાલા પ્રવેશ ઉત્સવમાં શાલાના પહેલા દિવસે ઘરેથી બહાર નીકળતી વખતે એ માસૂમ આંખોમાં ક્યાંક ને ક્યાંય આસુ નજરે આવતા હોય છે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ શાલા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ થકી આ બાળકોના ચહેરા ઉપર જે સ્મિત નજરે પડે છે આ ભાગ્યે જ કદાચ દેશની મોંઘામાં મોંઘી સ્કૂલમાં બી પ્રથમ દિવસે બાળકોના ચહેરાઓ ઉપર આ પ્રકારની સ્મિત નજરે આવતી હશે આ બાળકોને કુમકુમ પગલે પહેલું પગથિયું ફૂલ પર બીજું પગથિયું અક્ષત પર ત્રીજું પગથિયું કંકુ પર ચોથું પગથિયું પાણીએ અને પાંચમું પગથિયું રૂમાલ એ આ પ્રકારે આ બાળકોની શાળાનું ભણતરનું પહેલો દિવસની શરૂઆત થઈ છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતમાં હજારો સાલાઓમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે નિપુણ ભારત અંતર્ગત નવી એજ્યુકેશન પોલિસીના અંતર્ગત શાળાઓમાં બાળકોને ક્રિએટિવ દિશાઓથી ક્રિએટિવ વ્યવસ્થાઓ થકી ભણતર પ્રાપ્ત થાય તે માટેની બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એની સામગ્રી શાળાઓ સુધી પહોંચાડવામાં આવી છે ખૂબ મોટા પ્રમાણમાં સામગ્રી સરકારી શાળાઓમાં પહોંચાડવામાં આવી છે પ્રતિજ્ઞા લેવામાં આવી ટ્રાફિકને લઈને બાળકોને બાળકો એ માતા પિતાનું જીવ હોય છે તેમનો દિલનો ટુકડો હોય છે બાળકો થકી માતા પિતાને સુરક્ષિત રાખવા માટે માતા પિતા કોઈ બી પ્રકારની કામગીરી માટે જ્યારે ઘરેથી બહાર જતા હોય ત્યારે હેલ્મેટ પહેરે રોંગ સાઈડ પર ના જાય તે કામ બાળકોને આપવામાં આવ્યું છે બાળકોને સમજાવવામાં આવ્યું છે કે પોતાના માતા પિતાને જીદ કરીને હેલ્મેટ પહેરાવીને જ ઘરની બહાર જવા લેવું રોંગ વે પર ગાડી નહીં જ ચલાવવા લેવી સાથે સાથે એમના માતા પિતાઓને બાળકો સ્વચ્છ અને સ્વસ્થ રહે તે માટે બી શપથ અને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે સિવિલમાંથી ત્રણ વસ્તુ બાળક બની છે તપાસ ચાલી રહી છે અને મેં પોતે જ એના માટે ડીસીપીને સૂચના આપી છે કે વધુ ટીમો લગાડીને બાળકને તાત્કાલિક શોધીને એના માતા પિતાને સુપ્રત કરવામાં આવે